નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં અસ્થિરતાનો માહોલ જોવા મળી શકે છે અને આ અસ્થિરતા છે તે આગામી હજી કેટલા દિવસ સુધી જોવા મળી શકે છે, સંપૂર્ણ માહિતી જાણીશું. તેમજ ચોમાસાના આગમન બાબતે મોટી વાત કરીશું. તો સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને છેલ્લા 2 દિવસથી છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે, જેમાં અમુક વિસ્તારમાં ઝાપટા સ્વરૂપે તો અમુક વિસ્તારમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને લોકલ એક્ટિવિટી જોવા મળી રહી છે. તો હાલ આ પ્રકારની વરસાદની ગતિવિધિ વધઘટ સાથે હજી જોવા મળશે. આપણે આમ તો ગઈકાલે વિડીયોમાં પણ જણાવ્યું હતું કે આ પ્રકારની સ્થિતિ છે તે વધઘટ સાથે જોવા મળી શકે છે. ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં થોડી શક્યતાઓ રહેલી છે તે વિશેની વાત કરીએ તો આજે રાજકોટ જિલ્લો છે, અમરેલી જિલ્લો છે, સુરેન્દ્રનગર, બોટાદ જિલ્લાના વિસ્તારો છે. આ ભાગોમાં થોડી અસ્થિરતાનો માહોલને પગલે છૂટાછવાયા વિસ્તારમાં વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. બોટાદ જિલ્લાઓમાં પણ આજે થોડી શક્યતાઓ દેખાય છે, એટલે આ જિલ્લાઓમાં થોડી સાવચેતી રાખવી. તો આ પ્રકારની અસ્થિરતા છે તેમાં કોઈ ચોક્કસ લોકેશન કે વિસ્તાર ફિક્સ નથી હોતો. અમુક વિસ્તારોમાં વાદળોનું પ્રમાણ, જ્યાં ભેજનું પ્રમાણ વધી જાય, આ સંજોગોમાં વાદળોનું ફોર્મેશન થતું હોય છે અને આના પરિણામે ત્યાં વરસાદની ગતિવિધિ જોવા મળતી હોય છે. તો આજે આ જિલ્લાઓમાં શક્યતાઓ રહેલી છે. તો ખાસ કરીને વાત કરીએ કે આ વરસાદની ગતિવિધિ હજી કેટલા દિવસ સુધી જોવા મળશે, તો આજનો દિવસ બાદ વરસાદની ગતિવિધિમાં આંશિક ઘટાડો થઈ જશે, પરંતુ 11થી 15 તારીખ વચ્ચેના સમયગાળા દરમિયાન થોડી અમુક વિસ્તારોમાં અસ્થિરતાને પગલે અમુક છૂટાછવાયા વિસ્તારમાં ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં જોવા મળી શકે છે. પરંતુ 15 તારીખ બાદથી ગુજરાતના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની ગતિવિધિ અમુક સીમિત વિસ્તારમાં જોવા મળી શકે છે, જેમાં વિસ્તાર થોડો વધી શકે છે 15 તારીખ બાદ. ત્યાં સુધી 11થી 14માં છૂટાછવાયા વિસ્તારમાં ક્યાંક ક્યાંક આ પ્રકારની સ્થિતિ જોવા મળશે અમુક દિવસો દરમિયાન. દરરોજ દરરોજ આ પ્રકારની સ્થિતિ જોવા મળે તેવું નથી, અમુક સીમિત વિસ્તારોમાં અમુક દિવસે આ પ્રકારની સ્થિતિ જોવા મળશે. તો આ તો થઈ વરસાદની ગતિવિધિની બાબતે, અને આગામી દિવસોમાં જેમ જેમ આપણે વરસાદની ગતિવિધિ વધવાની સંભાવના જણાશે તેમ તેમ તે બાબતની અપડેટ પણ આપીશું. તો સાથે એક સારા સમાચાર પણ સામે આવી રહ્યા છે ચોમાસાના આગમન બાબતે. જી હા મિત્રો, આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસાનું આગમન છે તે નિર્ધારિત સમય કરતા એકાદ બે દિવસ વહેલું પણ જોવા મળી શકે છે. સંભવિત આપણે માની રહ્યા છીએ કે 17થી 20 તારીખ વચ્ચેના સમયગાળા દરમિયાન આંદામાન નિકોબારના ટાપુ ઉપર છે ચોમાસાનું આગમન થાય તેવા ઉજળા સંજોગો દેખાઈ રહ્યા છે. અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીની ગતિવિધિ ત્યાં પૂર પ્રમાણ પૂરજોશથી ચાલી રહી છે અને અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં પણ હજી આ ગતિવિધિ છે તે યથાવત રહેવાની સંભાવનાઓને પગલે ચોમાસાનું આગમન આંદામાન નિકોબારમાં નિર્ધારિત સમય કરતા એકાદ બે દિવસ વહેલું થવાની શક્યતાઓ રહેલી છે. અને આંદામાન નિકોબાર ટાપુ પર 17થી 20 મે વચ્ચેના સમયગાળા દરમિયાન ચોમાસાનું આગમન થાય તેવી શક્યતાઓ અત્યારની સ્થિતિ પ્રમાણે વધતી નજરે પડી રહી છે. તો એક પ્રકારે સારા સમાચાર ગણી શકાય. ચોમાસાની જે ગતિવિધિ છે તે હવે ઝડપથી આગળ વધવાની શક્યતાઓ રહેલી છે અને કેરળમાં પણ કઈ તારીખે ચોમાસું બેસશે તે બાબતની આગામી દિવસોમાં વાત કરીશું. હાલની સ્થિતિ પ્રમાણે કેરળમાં પણ નિર્ધારિત સમય કરતા 3 દિવસ વહેલું ચોમાસાનું આગમન થાય તેવી શક્યતાઓ અત્યારની સ્થિતિ પ્રમાણે લાગી રહી છે. તો આગામી દિવસોમાં વધુ અપડેટ આવશે, ત્યાં સુધી અમારી સાથે જોડાઈ લેજો. આભાર.